નમસ્કાર મિત્રો, આજે હું તમને પપૈયાનો ફ્લાવરિંગ કેવું છે અને ફ્લાવરિંગ ગોટી કેવી થાય છે એ પણ તમને બતાવું. અને જે વરસાદ અને વાવાઝોડા પહેલાં ફ્લાવરિંગ રહી ગયું હતું અને એની ગોટીને પપૈયો બન્યો છે એ પણ સાઈઝ તમને બતાવીશ. એ તો ખૂબ સારી સાઈઝ બની છે એની એ પણ. નવેસર ખાસ કરીને અતિશય વરસાદને પવનના કારણે છરી ગયા હતા ફૂલડા બધા, અને હવે નવેસર વરે થઈ વરે આજે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે શું થાય છે આગળ એ પણ એ જોઈએ. અતિશય આ જો પહેલો તો આ પહેલાંનો, હવે આમાં અલગ આ રહી ગયો તો પહેલો આટલા, હવે ઉપર ફ્લાવરિંગ જુઓ અને ગોટી પણ ચાલુ છે બનવાની. આ તો આ એક ગોટી બનવાની ચાલુ છે ને, હા, આ એક જ આમાં રહી ગયું હતું, એક જ. આ પહેલાંનો છે નીચે ફ્લાવરિંગ, અને આ ઉપર હવે નવેસર ચાલુ થઈ ગયું, ગોટીને બનવાનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. નુકસાન તો ખાસું બધું છે. વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર વરસાદ હાલ ચાલુ છે. વરસાદમાં વળી આમ નામ હતું પણ એમાં નુકસાન આવી ગયું હતું. આ જે અમુક અમુક વધારે છે એ રહી ગયા છે પહેલાં વરસાદમાં. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આગળ શું થાય છે એ જોઈએ. નુકસાન અતિશય વરસાદના કારણે પપૈયામાં ઘણું બધું થાય છે. હાલ આ પપૈયાને સમય છો છે 5 મહિના થવા આવ્યા છે, 5 મહિના પૂરા થયા નથી. દસેક દિવસ ઘટે છે 5 મહિનામાં. આ પપૈયા.